હેલો એવરીવન, અત્યારે વાગી રહ્યા છે બપોરના 3 થવા આવ્યા છે અને હું તો ઓલરેડી રેડી થઈ જ ગઈ છું, કેમ કે જવાનું છે એક પેડ પ્રમોશન વિડીયો શૂટ કરવા. અને ત્યાંથી ડાયરેક્ટલી આજે સન્ડે છે તો જઈશું ગ્રાઉન્ડ પર. અને જે લોકો મારી પાસે રનિંગ કરી રહ્યા છે એમનો આજે ટાઈમિંગ લેવાનો છે. તો અહીંયાથી આવા કપડામાં જવાની છું અને પેડ પ્રમોશન વિડીયો શૂટ કરીને ગ્રાઉન્ડ પર જઈશું, એટલા માટે આ છે અત્યારે સ્પોર્ટ્સના કપડાં જે મેં જોડે લઈ જવાની છું. સો અત્યારે એ જ રેડી કરી રહી છું અને directly paid promotion video shoot કરી અને ડાયરેક્ટલી જઈશું ગ્રાઉન્ડ પર. સન્ડે છે આજે, ફર્સ્ટ વાર, મતલબ પહેલી વાર, ફર્સ્ટ ડે, પહેલી વાર છે આજે અમે લોકો એમનો ટાઈમિંગ લેવાનો છે. આજે પહેલી વાર અમે લોકો એમનો ટાઈમિંગ લેવાના છીએ અને જોઈએ છીએ કેટલો ટાઈમિંગ આવે છે. જે ધાર્યો છે એ ટાઈમિંગ આવી જશે તો એક મહિનામાં એમનો ટાઈમિંગ છે કમ્પ્લીટ થઈ જશે. તો જોઈએ, એ લોકોનો વેઇટ બી થોડો વધારે છે તો પ્રોબ્લેમ બહુ થઈ શકે. બહુ બધા ગર્લ્સ કમેન્ટ્સ કરે છે કે મેસેજ કરે, ફોન કરીને પૂછે છે કે વેઇટ વધારે છે તો શું થઈ જાય? શું થઈ તો જાય, બટ તકલીફ પણ બહુ વધારે પડે. પ્રેક્ટિસ કરવી પડે અને મનથી જ્યારે તમે મક્કમ હશો ને તો કરી શકશો. કેમ કે મારી જ ફ્રેન્ડ છે, ગયા વખત બી એમનો વેઇટ એટલો હતો, આ વખત બી એટલો છે, છતાં પણ મહેનત કરે છે. ગયા વખત સારો એવો ટાઈમ હતો તો એમનું ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ ગયું હતું અને આ વખત એટલો ટાઈમ નથી, છતાં પણ જોઈએ કે શું થાય છે. મને આશા છે કે આ વખત બી ગ્રાઉન્ડ થઈ જશે એમનું, કેમ કે મહેનત કરે છે તો થઈ જ જવાનું છે. સો અત્યારથી હિંમત ન હારવી જોઈએ. સો ચલો, અત્યારે મેં બી છે અમારે સ્પોર્ટ્સના કપડાં બધા રેડી કરી લીધા છે, લઈ જવાના છે ગ્રાઉન્ડ અને ત્યાં જઈને છે ચેન્જ વગેરે કરી લઈશ. અત્યારે તો અહીંથી ડાયરેક્ટલી પહેલાં પેડ પ્રમોશન વિડીયો શૂટ કરવા જવાનું છે. તો મેં અત્યારે આ જ રીતે કંઈક રેડી થઈને જવાની છું. સ્પોર્ટ્સના તો પહેરીને અહીંયાથી નહીં જાઉં, સો ત્યાં જઈને ચેન્જ કરીશું. અને તમારા લોકોનું રનિંગ કેવું ચાલી રહ્યું છે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ્સ કરજો. અને બહુ બધા બોયઝ ફોન કરે છે ને કે એક મહિનો છે અમારો ગ્રાઉન્ડ થશે કે નહીં, પર્સનલી કોલ ન કરો, મહેનત તમારે જ કરવાની છે. હું ત્યાં આવીને તમને થોડીને કંઈ દોડાવવાની છું. યસ, વિડીયો જોવો છો, મોટિવેશન મળે છે તો જોઈને દોડવા માંડો, થઈ જશે. ગર્લ્સ થઈને હિંમત રાખી શકે તો બોયઝ કેમ નહીં? પછી તમને એવું લાગશે કે ગર્લ્સને તો 1600 મીટર જ દોડવાનું છે, અમારે 5 કિલોમીટર દોડવાનું છે, પણ એવું નથી હોતું કે 15 દિવસ દોડીને હું 10 કિલોમીટર મેરાથોન 52 મિનિટમાં કમ્પ્લીટ કરી શકું છું. તો તમે એક મહિનાની અંદર 5 કિલોમીટર 25 મિનિટમાં કમ્પ્લીટ કરી શકો કે ન કરો, હવે મને કહેજો, બરાબર? સો એટલા માટે મેં હંમેશા કહું છું, ઘણા લોકો કહે છે કે ફાંકા ફોજદારી કરવાથી ન થાય, એકવાર ગ્રાઉન્ડ પર ઉતરો. ગ્રાઉન્ડ પર એકવાર નહીં, મેં બહુ બધી વાર ઉતરી ગઈ છું. તમારે તો 5 કિલોમીટર માટે મેં 10 કિલોમીટર બી કરું છું. અને અચાનક જ્યારે મેરાથોનની ડેટ આવી જાય ને, કોઈ પ્રેક્ટિસ ન હોય, જોબ ચાલુ હોય, ત્યારે જસ્ટ 15 દિવસ પ્રેક્ટિસ કરીને બી મેરેથોન દોડેલ છે, તો તમે આસાનીથી કરી શકશો. ખુદને હિંમત આપો કે હું કરી લઈશ, ખુદ પર વિશ્વાસ રાખો તો થઈ જશે. સો ચલો, અત્યારે હું પહેલાં તો રેડી થઈ જાઉં અને જઈશું પેડ પ્રમોશન વિડીયો શૂટ કરવા, અને ત્યાર પછી તમને બી મળીશ આગળ વ્લોગમાં. સો વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે ફિલહાલ રેડી થઈને નીકળી જઈશ. પહેલાં તો કાલે માઇક ભૂલી ગઈ હતી, આજે તો ભૂલવું ન જોઈએ, કેમ કે એમની બહુ વધારે જરૂર પડતી હોય છે. સો એટલા માટે. સો ચલો ગાઈઝ, હું પણ અત્યારે નીકળી જઈશ, પેડ પ્રમોશન વિડીયો શૂટ કરવા જવાનું છે, તો ત્યાર પછી તમને પણ મળીશ આગળ વ્લોગમાં. સો ફાઇનલી દોસ્તો, અત્યારે પહોંચી ગયા છીએ ગ્રાઉન્ડ અને પેડ પ્રમોશન જે વિડીયો શૂટ કરવા જવાનું હતું ત્યાં સિલ્વર જ્વેલર્સ હતું. સો સાડી પહેરીને જવાનું હતું ને મેં પહોંચી ગઈ હતી જીન્સમાં. સો અત્યારે શૂટ ન કર્યો, 2 દિવસ પછી રાખ્યું છે. અને અત્યારે ડાયરેક્ટલી આવી ગઈ હતી રનિંગ કરવા માટે ગ્રાઉન્ડ. અને ગ્રાઉન્ડ આજે ખાલી છે ને તો મને તો બહુ જ મજા આવે છે, કેમ કે જ્યારે ગ્રાઉન્ડ ખાલી હોય ને કોઈ ન હોય ત્યારે મને ઓર મજા આવે, કેમ કે આડું કોઈ નડશે જ નહીં, ચલો આપણે જ અહીંયા આજે રાજા છીએ આવું માનીને રનિંગ વર્કઆઉટ કરવાનું છે. અને ફાઇનલી આજે ડિસાઇડ કરી લીધું હતું કે આજે અમે લોકો ટાઈમિંગ લેવાના છીએ. અને મેં રનિંગ સ્ટાર્ટ કર્યું હતું એમને જસ્ટ 5 દિવસ થયા, એ બી કન્ટિન્યુ નહીં, વચ્ચે ક્યારેક ક્યારેક ગેપ પણ પડી ગયો હતો, છતાં પણ તો બી હિંમત કરી જ લીધી કે ચલો આજે રનિંગ કર્યા વગર જ્યારે તમે 5 દિવસ રનિંગ કરો છો ત્યારે બી તમે ટાઈમિંગ લો છો તો કેટલો આવે છે પહેલાં જોઈ લેવાનું કે તમારે અત્યારે કેટલામાં થાય છે અને તમારે કેટલી સ્પીડ વધારવાની છે અને કેટલું છે ટાઈમિંગમાં તમારે છે ઘટાડો કરવાનો છે. જેમ કે 12 મિનિટ આવે છે તો 11એ લાવવાની છે, 11 આવે છે તો 10એ લાવવાની છે, 10એ આવે છે તો 9:30ની અંદર થાય એ રીતે ટાઈમિંગ ઘટે આવો પ્રયત્ન કરવાનો છે. સો ફાઇનલી આજે ગ્રાઉન્ડમાં આવી ગયા અને એક્સરસાઇઝ વગેરે કર્યું, સ્ટ્રેચિંગ વગેરે કર્યું અને ફાઇનલી જે ટાઈમિંગ અમે લીધો હતો એ વિડીયો મેં અપલોડ કર્યો છે, તો એ પણ તમે જોયો જ હશે કે અમે ટાઈમિંગ લીધો તો આજે 5 દિવસ રનિંગ કરી અને મારો જે ટાઈમિંગ આવ્યો છે એ છે 9 મિનિટ અને 5 સેકન્ડ. અને તમને લોકોને મેં બરાડા પાડી પાડીને કહું છું કે યસ, એક મંથમાં રનિંગ થઈ જાય, છતાં પણ મેસેજ કર્યા કર કર્યા કર, એક મહિનામાં મેસેજ, એક મહિનામાં અમારું રનિંગ થઈ જશે. ગર્લ્સ છે કે બોયઝ, કેટલા બધા મેસેજ છે, મેં તમને સ્ક્રીનશોટ એક એકનો નહીં બતાવી શકું, પણ બહુ બધા છે. અને કોલ તો ખબર નહીં 10-20 તો ડેઇલી કોલ આવે છે. અને સામે એવું હશે લોકોને કે ત્રિષા વાત કરશે, જે લોકો ફોન કરે છે એ સમજી જ ગયા હશે, વોઇસનો અવાજ આવે એટલે ડાયરેક્ટલી કટ. અને આજનો નજારો તમે જુઓ કેટલો સુપર્બ છે, અહીંયા ખૂબ મજા આવે છે.
સો ફાઇનલી ગાઈઝ, આજે અમારો ટાઈમિંગ લેવાઈ ગયો છે. આજે હતો સન્ડે અને બધા લોકોનું ગ્રાઉન્ડ થઈ જશે, કંઈ જ વાંધો નહીં આવે, કેમ કે ટાઈમિંગ આવી ગયો છે. સો યસ, ટાઈમિંગ કોઈ પૂછવાનો નહીં, મારો ટાઈમિંગ તમને ખબર જ છે. બધા સિક્રેટ રાખવા માગે છે, રિઝલ્ટ આવે એટલે બધા એવું કહેતા હોય કોઈને કહેવાય નહીં, એટલે કોઈ કહેશે નહીં. છતાંય મેં કહી દીધો છે તમને કે તમે લોકો ડેઈલી ગ્રાઉન્ડમાં જુઓ જ છો મને, વ્લોગ બી જોઈ રહ્યા છો, તો શું છુપાવું? સો ફાઇનલી આજે અમે અમારો ટાઈમિંગ લઈ લીધો છે ને. બંધ કર તું, કોપીરાઇટ આવશે. સો સોંગ વગાડતી નહીં. સો ફાઇનલી ગ્રાઉન્ડમાંથી રનિંગ વર્કઆઉટ ફિનિશ કરી અમે લોકો જઈ રહ્યા છીએ અત્યારે. ક્યાંક ને ક્યાંક જઈ રહ્યા છીએ. ક્યાં જઈ રહ્યા છીએ? શૂઝ લેવા જાય મારી ફ્રેન્ડના. સો જે લોકો કમેન્ટ્સ કરે છે ને કે કેટલાના આવે છે, કઈ જગ્યાએ મળે છે, ચલો આજ જણાવું કેટલાના આવે છે. આજે બધાની પ્રાઇસ અલગ અલગ હોય છે. મારે 3500ના આવ્યા હતા, ત્યાર પછી અમે લેવા ગયા હતા 3200ના. એક હમણાં થોડાક દિવસ પહેલાં જ મારા દોસ્તારના લીધા 2700ના. આજે જોઈએ છીએ કેટલાના આવે છે. ચલો, સો ફાઇનલી બ્લોગમાં બન્યા રહેજો. શોપ પર જઈને તમને ફાઇનલી બતાવી દઈશ કેટલાના શૂઝ આવે છે.
ગ્રાઉન્ડ પરથી નીકળી અને અત્યારે અમે જ્યાં શૂઝ લેવા જતા હતા ત્યાં અહીંયા દેખાઈ ગઈ હતી હનુમાનજીની યુવા કથા બેસવાની છે 27 તારીખે. તો રેસકોર્સમાં આજે રેલી હતી અને હનુમાનજીનું કાર્ય હોય અને ત્યાં હું હાજર ન હોય એવું બને જ નહીં. તો રનિંગ વર્કઆઉટ કરીને અમે લોકો રેલીમાં જોડાઈ ગયા હતા અને આમનો આનંદ કંઈક અલગ જ છે કે આમનો મોકો આજે અમને મળ્યો. મને ખૂબ જ ઈચ્છા હતી કે હું પણ રેલીમાં જોડાઉં અને રેલી પૂરી કરી અને ત્યાંથી અમે લોકો અત્યારે નીકળી રહ્યા હતા તો રસ્તામાં જે છે મેં ટાઈમિંગ લીધો એટલે મારી ખૂબ જ ખરાબ હાલત થઈ ગઈ હતી. સો કાવો પીવા ઊભા રહી ગયા છીએ અહીંયા.
તો ફાઇનલી ગાઈઝ, અત્યારે રનિંગ કરીને આવી અને અત્યારે જો અહીંયા આવી ગઈ છું કાવો પીવા માટે.
તો ચલો, અત્યારે હું કાવો પીને મારી હાલત ઠીક કરું ત્યાં સુધીમાં તમને આજનો વ્લોગ પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય એન્ડ ટેક કેર.